દેખોણો ના પોણા ના દેખોણો મુસાર શિખર અમે શિયા વલ્લા છે રે.
વાનું કોઈ નક્કી નહીં મામા, શિયા દરમાં પેહી જાય શો નીકળે, વાનું ઠેકોણું ના હોય જીવણિયા મુસાળનું.
હાથમાં ના આવ્યો ના કે 1000 નું કોમ છે ને એ 200 માં પૂરું કરાવવાનું છે.
ગમે તે કરો પણ જીવણિયાને પેલો ખોળા આજે જીવણીયો હાથમાં આવી જાવો છો મામા.
નકર જો ભણા લાઠીમાં લઈને જાઉં ને તો પૈસા વધી જશે. અને જીવણિયાને પેલો કોરો ટીપાયેલો પડ્યો છે ને એ ખાલી 200 રૂપિયા મજૂરીમાં તો જીવણીયો આખું ડફણું ફાડી નાખશે.
ચિંતા કરશો નહીં, ગમે ત્યાંથી મામા જીવણિયા ખોળવો તો પડશે. અને જીવણિયા વગર ગામમાં એકાય આપણું કામ કરાય એવો નહીં પાછો, ખબર છે ને?
અને જીવણીયો રહ્યો ને એને ખાલી ઓદરા જેવો છે, એને ખાલી મેઠી મેઠી વાતો જ કરો ને. આ જીવનભાઈ તો એક મેલીને ચાર ફાડીઓ કઈ નાખે એટલે જીવનનો કોરો પરે. એટલે ગમે તે રસ્તા આજ નહીં તો કાલ ભણા જીવનને પકડી તો લાવવો જ પડશે, નકર લાઠીમાં જવું ને તો ઘાટ કરતા ગરમણ વધી જશે.
વાત સાચી છે. ના ના, વાત સાચી છે. ત્યાં જઈએ તો પૈસા વધાર થાય.
નકર તારા મામાની તાકાત નહીં કે કોરાથી ડફણું ફાટા. જીવણિયાનું કોઈ નક્કી નહીં ભણા. નહીં ના ઓરીનો વાણો ચાલુ થઈ જાય ને તો જીવણીયો એક જ દારો ઘેર નહીં રહે. ગામમાં ગમે તેનું વાણું હશે ને તો નવું ધોત્યું, નવું પહેરણ, નવી પાઘડી
એને લુગડાની તો મામા કોઈ નવાઈ નહીં, ખાલી ખાવા પીવા કોઈ કિમ કે ને કે વેવાઈ વટામ નીકળ્યો છું એટલે તૈયાર. ખાલી કેવો જ હોય માણસ કે જીવનલાલ આવું એવું.
આપણા ઘેર ભણા લાવવો તો પડશે, ગમે તે લાલચ ચાલે ને.
આમાં હનો આવા હાથમાં
ના હોય તો હોય તોરી બેસશે અને નહીં ગામમાંથી વળી નીકળી જાય તો.
ઉભા રહો, ઉભા રહો, મોચો પડ્યો છે, લાવું છું.
આમ તો દારાની 4-5 અડીઓ કાઢતો પણ દેખાતો નહીં.
જો મોચો સાહેબ હો,
ખરા ટાઈમે જીવણીએ ભખર કાઢ્યું છે. અને જીવણીયા સિવાય બીજું કોઈ કામ કરે એવું નહીં, બીજા કોઈની તાકાત નહીં.
આ શિખર શો નાહી ગયો?
પણ
તાકાત નહીં. ગામમાં કહેવા જો ને કે સરપંચનું કામ કરવાનું છે એટલે 200 ના 300 આલો ને તો આપણા ઘેર એક આવે એવો લાગતો નહીં. એટલે જીવન જ કામ કરશે કરશે તો
એટલે આપણા 200 આલજો, હવે 50 વધારે આલજો.
એ તો જીવન ના હાલવાના છે. જો એક નેકળ્યો છે ને
આ તો એનો ભાઈ લુખ્ખો આવ્યો. એ લુખા ક્યાં હેડ્યો છે?
કને કીધું લુખ્ખો?
તને કહું છું, તારે તને હું મોટી મિલો ચાલુ છે?
સોની મોની બેહી રાખ, લોકોની હુકા પંચાયત કરી હોય હજી જતા હોય ને એના કોમ જતા તો જવા દે.
અમે તારે તો હું મિલો ચાલુ છે તે કોમ જતો હોય છે.
આમ તમારે શું છે મા કાકા ઉઠ્યા જઈને મુહૂર્ત કરવા જવાનું છે.
હા વાર પડ્યું નહીં કે ગોખલો સાફ કર્યો નહીં કે ગામમાં નીકળ્યો નહીં.
તો તું શું કરીશ? ઓય ગામમાં બેહીને શું કરે?
એ અમાર તો ઘણું બધું છે ને ગામમાં બોલાવાવાળા છે, પણ તને તો કોઈ બોલાવાવાળો નહીં.
તને બોલાવતો હોય ને તો તું ઘેર ઘેર જઈને બેહી રહે હો.
જિંદગી પટી રહી.
એ બારું મને નહીં કહેવાનું. અને હોબર તારા જેવો આખા ગામમાં લુખ્ખો કોઈ નહીં. આખા ગામનું વેની ખાઈને બેહી ગયો હું અને પંચાયત તો કેટલી કરી લે. હા,
હા વાબરો તો જોવા કે પુંજો બા જતા રહ્યા એના કરતા ત્રણ ગણો તો હોનામાં અબરો છે.
જો
ઓય ગોમ વચ્ચે બેહીન કરું છું, તારો ધંધો છે લોકોની આગી પાછી કરવાની કે? હા, આ હું સીધો નતો જતો.
કોનું આગુ પાછું કર્યું લે?
પણ પૂછ્યું છે શોમા કાકા?
જોય છે સીધો, પણ કોમ તો આડો કરે છે કે.
ઓ આની એ શેરી તું શીખવાડતો છે, શેરી શેરી તૈયાર કર્યો છે તારા જેવો.
પણ કોમ ધંધો ના હોય ને તો ઘેર બે હિરક લોકોના એ મથવા હુકા જોઈશ. તને કોઈ આલે દેખાય રે?
કોણ
મને ખબર છે. અરે શું ને મને ખબર છે, પેલો ખેમલો રહ્યો ને એ વધ્યું ઘટ્યું રાતનું પડ્યું છે અઠવાર, એટલે અમે ચાટવા હેડે છી.
હા
કને કીધું લે?
હા, બરોબર છે, બરોબર છે.
કને કીધું? મજૂરી કરીને ખાઉં છું.
અમે એના શું ગાલ્લા ઊંધા નાખે છે.
મારી જિંદગીને તારા શું પથ્થર ફાડવાની આવે? તું તારું સંભાળ ને, બીજવાની હું લેવા પંચાયત કરે છે?
હા, પણ મજૂરી કરી કોક બીજાના મજૂરી કરી ઘેર રોટલો કરી ખાક,
એ લોકોને કશું કાકા ઘેર છો?
તને હાના રી આવે છે લે? હા,
બીજોના રોટલા હુકા તોરી છે. પેલા જીવણિયાની આબરૂ કાઢે તું તો.
એ જીવણીઓ, આ જીવણીઓ તો તારો ગોળો છે ગોલો, અને હોય તો કોઈના ઉપર રહેતા નહીં. જાત મહિને જિંદાબાદ. આ તો ખેમો ભાઈબંધ છે ને, એના કોમ કરવાનું અને બે જણા એ ભાઈબંધ બેહીન શાંતિથી ખાટલા બેહીન ખાવાનું.
ના ના, અમુક ખબર પડી ગઈ છે. આ ખેમલાનું પૂંછડું પકડી છે ફરી છે, રાતનો દારો એના ઘેર
આમ શોમા કાકા ખાવા તો જો
આ મેં તો જિંદગીથી હો પૂંછડું પકડ્યું, તારે બધું શું જોવાનું આવે છે?
છે પડેલું છે. વાર રાખજે, ખેમલો રહે ને એ આખા ગામના બૂચ મારે છે.
હા, અને તું કર
તારા દોત પડી જાય કોઈક દારો.
તારા ના પરી જોય, તું તારી ઓર રાખ ને.
અમે શું લોકોના ઘેર જઈને રોટલા તોડીએ છીએ?
અમે
આ ગોમ વચ્ચે બેઠા
ઘણું છે અમાર તો.
અમારા ઘેર ખાઈએ છીએ,
એટલે ગોમ વચ્ચે બેઠા બેઠા હું કરો? હા,
અમે અમારા ઘેર ખાઈએ છીએ શોમા કાકા, કોઈના ઘેર ખાવા નહીં જતા બાયડામાં.
તો ઉભા રહો, હું તમારા ઘેર ખાવા આવું છું
હા ના લે, અમે કૂતરાને
અમે ના
તો
નાખવાનું બંધ કરી દીધું.
ખવડાવીએ,
પણ સોની મની પંચાયત કરે બે ને
હા, અમે પૂંછડી
અમારું કાઢવું પડે.
વધારાની લપ લપ કર્યા વગર.
હલાવતો હલાવતો ઉપડે છે. લોકો કાઠું તો કેટલું પરસ છે.
અમે સોનો મોનો ઘેર ખાતો હોય તો કોઈ વાતો કરે?
અને પેલો ખેમલો રે ને મેઠી મેઠી વાતો કરશે અને બધું કામ કરાવડાવશે.
અને ખવડાવી લગીર કાઢી મેલશે. અરે આવતા રહે હારું હારું બોલીને.
કોને તો ઉતરી જઈને ખીચડી આલે ને તો ખાઈ જાય એવો છે.
ઈ શું એને ખબર પડવાની હતી આજની છે કે કાલની છે?
આપણું કામ શાણ થહ ભણા જીવણીઓ દેખાણો ના. અને આ તો આપણા આવા ના કપ પેલા ખેમલાની મફતમાં ગોલાપણો કરે.
આપણા એ ના આવે, કીધું તો ખરા, બહુના ત્રણ હાલો તોય ના આવે. રે
કારીનો ગોલ્યો છે ખેમલાનો, કારીનો ગોલ્યો.
ના વાત સાચી છે, ના આવે.
કોની જિંદગી પટી ગઈ અમાનામાં તો.
આ શું જતો રહ્યો શિખર?
આટલી મજૂરી ઘેરીને કરી હોત ને તો અત્યારે પેલી કોયલ રહી ને અત્યારે પાણી પડતી હોત.
એ ઓય વાત, ઓય વાત, અરે જબ્બો લેતો તો
પણ વનામાં બુધવારો નહીં, વનામાં બુધવારો હવાર પડ્યું નહીં, ખેમલાની ઉપડ્યો નહીં.
નીકળી ગયા નહીં, નહીં તો નીકળી દો.
આમાં આવશે હોજ તું જોઈએ, રાતી આવ્યો તો આવ્યો ને ગાટા ઈ હુઈ રહ્યા હતો.
તે વાને કોણ છે ઘેર? અમે તાળું વાંચેલું છે,
કોને તો અમે ઓય ખાટલો તોરે કઈ તોરે હું ફેર પરવાન છે.
કશું ફેર પડાયો નહીં વાને.
હેરજે મણા પેલા વલ્લભજી હેરજે, નહીં આવે જીવણીયો.
જો જીવણીઓ જીવણીઓ
અરે ગોમમાં જીવશે ને ત્યાં સુધી ગોમારોનો લોહી પી જશે. અરે છે ને પેલા જમ પાડો રખડતો મેલ્યો કાર્યો, એ પાડા જેવો છે, બીજું કોઈ નહીં. આખા ગોમનું કરીને અને અમુક ગોમનું લોહી પીવા ઈથન નેકરીએ તોય મારો ઓરસ્યો. સીધા રસ્તા જતા તોય હમો રતો નહીં. ઓનું કોક કરવાનું છે, બીજું કોઈ નહીં. અમે સિવાય જવું નહીં, સીધો ખેમાન ઘેર જવા દે. તે જે કોમ હોય ને એ કોમ પટાઈને ને ખાઈને શાંતિથી ઊંઘવું છે, બીજું કોઈ કરવું નહીં. એ પલિતામાં પગ પડ્યો મારા ઓરસ્યા. ઘેર ડોહોન ખવડાવતા નહીં. અને જોક પેડા સવાણું બરું મેલી છે. ઓમે ભૂખ તો લાગી છે ને, બોલ્યા આગળ બોકરો થશે, બેહીન ખાવા દે. આપણને તો કોઈ નડતું નહીં, ઘેર કોઈને ખવડાવતા નહીં ભૂસા માણસ ને, અને વાયકન કોણ ખાય? આ પેલું પૈનીને લાવ્યો છું સિકોતર, એ હોય આવતું નહીં. અને વળી આ બધું શું મારા હંગા તાપવાનું છે? ખાઈ લેવા દે ને, આપણ શું કશું નરસ. અમે ભૂખ તો લાગી હે, પેડાન સવાનું ઉઠાવા તો ભાઈ શાંતિ. મજા આવી હો, જોરદાર. હા, પેલા સવાનું જબરજસ્ત હતું હો, મજા આવી જાય અને પેટમાં શાંતિ થઈ જાય. બસ બસ, આ પટી આજુ લે હાલ આવતા ને એમાં બધું ખવાઈ ગયું, સાફ કઈ નાખ્યું. આ માટલું મેળવા દે, આ ચીરીઓ માટે નાખવા દે.
ઈંડા ઉતરી ગયા ને એટલે અમુક કોઈ જફા મારી નહીં. એમાં પીલા ભાગવાના રહ્યા. આ ફોટ્યો બોટ્યો બધું કમ્પ્લીટ વાળી અને પાછું ઠેકોને મેલી દેવા દે. એટલે શું છે, ફરી પાછા ઉતારવા આવે એટલે શું ખોળવા ના જવું પડે. સોમો કાકો કાલનો આ બાદ લમણો નહીં કર્યો, બોલો શું કરવાનું? પેલી તમાકુના પીલા ભાગવા આયા છે. વિચાર કરતો હતો, કીધું આ માણસ વાયકણ આવી જાય ને તો બે જણા ભેગા થઈ અને જે ભગવાન બે મજૂર કરી અને બધું સાપ કહું પીલા ભાજીના જ છે. પણ આ માણસ ના કોમ હોય ને એટલે ખેમલાના ઘેર ત્રણ ટોપો કરી જાય, અને મારે જે દાડો કોમ હોય ને એ દાડો હપ્પુ હોય વાયકણ લમણો ના કરે. કંટાળી ગયો છું, કંટાળી ગયો છું હોવાનાથી તો. પેલું વલ્લું તપશે ને, ભૂખ લાગશે ને, એક રેદુ પરવા રેખતા હોય કણાવશી. બહુ બનાવ્યું છે, શું ખાવાનું? બટાકો તો હું તો નહીં ખાતો, તે ના ખાતો તાર ઘેર બનાવીને શીરો ખાકતા. કંટાળી ગયો છું હોવાનાથી તો. આમ શું કરવાનું? ના ના, એ માણસ આવે કે ના આવે, ખેતીનું કામ તો પડતું નહીં જ મેળવું. જાતે જઈ અને પીલા ભાગવાનું ચાલુ કરી દેવું છે, બીજું કશું નહીં કરું. કલાક આરામ કરી લઉં, ખાધું છે ને ખાધું છે.
એક કલાક આરામ કરી અને 3 વાગે ઊભો થઈ દઉં, જેટલું ભગાય એટલું બધું શાક ભાજી નાખવું છે. ઈવાની વાટ જોઈને બેસી રહું ને તો મારે ભીખ માગવાના દાડા આવે. મારા ઉપરથી કોકના પાસે પચ પછી લેવા જવું પડે. શાં તો બધી લોકોની આશા રાખવાની? આ ડોહો કહેતા જાત મહેનત જિંદાબાદ, જાતે જ મજૂરી કરવી પડે. શેમ આયા?
સમ આયા?
હું ડોળા પાડી પાડીને જોઈ રહ્યા છો મારા હમું?
હું ડોરા ફાડી ફાડીને મારા હમું જોઈ રહ્યા છો?
તમોન કહું છું, તમોન.
તમોન કેવું છું, તમોન.
અત્યારે મારું મગજ ઠેકોણા નહીં, હું કંટાળી ગયેલો માણસ છું.
અત્યારે મારું મગજ ઠેકોનો નહીં, હું કંટાળી ગયો છું.
મગજ બગાડતા ના હો, મગજ બગાડતા ના.
મગજ બગાડતા ના હો, મગજ બગાડતા ના.
એટલે હું ચાલ્યું છે?
એટલે હું ચાલ્યું છે?
હું આદરી છે એમ કહું છું.
હું આદરી છે એમ કેવું છું.
એક થાપ પડશે ને હમણાં તો ભોન ભૂલી જાઓ હમણાં.
એક થાપ પડશે ને તો તમારો ફોન ભૂલી જાઓ.
એટલે એવું છે?
એટલે એવું છે.
તમો એ શોમા કાકા,
એ ખેમા,
મજાક કરશો નહીં,
મજાક કરશો નહીં,
મગજ કંટાળી ગયેલું હતું,
મગજ કંટાળી ગયું છે.
ફ્રેશ કરી દીધું હો.
ફ્રેશ કરી દીધું.
હું સકા કાઢો છો, તમને કહું છું,
હું સકા કાઢો છો, તમને કેવું છું.
બહુ આમ વધારે પડતું ના હારું હો.
બહુ આમ વધારે પડતું ના હારું હો.
એટલે હું ધાર્યું છે એમ કહું છું.
એટલે હું ધાર્યું છે એમ કહું છું.
હારે હડો,
હાર હેડો,
તમને કહું છું,
તમને કેવું છું,
જો ભૂખ લાગી હોય ને તો ખાઈ લ્યો હડો.
જો ભૂખ લાગી હોય ને તો ખાઈ લે હેડો.
અમે તો ખાધું આટલા સુધી, અમને તો કોઈ ભૂખ નહીં લાગી.
અમે તો ખાધું આટલા સુધી, અમે તો કોઈ ભૂખ નહીં લાગી.
મારું ઓળખ્યું કોક થયું હોય એવું લાગે છે હો.
મારું વર્ષું કોક થયું હોય એવું લાગે છે ઓન.
નક્કી રાતી કોક આગું પાછું થયું હોય ને એવું લાગે છે.
નક્કી કોક રાતે આઘું પાછું થયું હોય ને એવું લાગે છે.
માથાનો દુખાવો છે. હા,
માથાનો દુખાવો છે હો.
આ બધા ધતિંગ પડી મેલો અને ખાઈ લ્યો હળો.
આ બધા તતિંગ પરી મેલો, અમે ખાઈ લે હેરો.
હું કરું છું?
હું કરું છું?
નકલ કરશો ને હો, નકલ કરશો ને મારી.
નકલ કરશો ને, નકલ કરશો ને મારી હો.
એમના ગામમાં બુદ્ધિશાળી નહીં કહેતા મને.
એમના ગામમાં મને બુદ્ધિશાળી નહીં કહેતા મને.
ઓહો, આવડું મોટું ડેમસું થઈ ગયું આ માણસને.
આવડું મોટું ટેમસું થઈ ગયું.
નાટક હું કરો છો, નાટક હું કરો છો શોભા કાકા?
નાટકું કરો છો, નાટકું કરો છો કેમ?
આ હું કરો છો તમે?
આ શું કરો છો તમે?
આ માણસ હું કરે છે નક્કો જ એ ખબર પડતી નહીં.
આ માણસ શું કરે છે નક્કું એ ખબર નહીં પડતી.
પણ હું થયું છે મોઢાથી બહક.
પણ હું થયું છે મોઢાજી બહોક.
મોનો ના મોનો ખેમા મોટો ડખો છે, કોક મોટો ડખો છે.
મોનો ના મોનો સોમા કોક મોટો ડખો છે, મોટો ડખો છે.
મૂર્છનબા કહેતા ચેતા નર સદા સુખી ખેમલા.
પુંજોબા કહેતા સોમા ચેતા નર સદા સુખી, સદા સુખી.
બંધ કરી દો, ધતિંગ બંધ કરી દો.
બંધ કરી દો કે બંધ કરી દો.
મારું મગજ કોમ નહીં હાલતું, હું સકા કાઢો છો?
મારું મગજ કોમ નહીં હાલતું, સકા હું કાઢો છો?
હું થયું છે આ માણસને, હું થયું છે એ ખબર પડતી નહીં મને.
હું થયું છે આ ફોન શું હું થયું છે એ ખબર પડતી નહીં મને.
આમ તો તમારાથી બીક લાગવા માંડી છે મને.
આમ તો તમારાથી બીક લાગવા માંડી છે મને.
કોક કરીને ખેમા પીસો છોડાવવો પડશે, નકર મોત આવી ગયો, મોત આવી ગયો.
કોક કરીને પીસો સરાવો પડશે, નકર સોમા મોત આવી ગયો, મોત.
હાશ બચી ગયો.
હા બચી ગયો.
શોભા કાકા મને બીક લાગે છે.
કેમાં મને બીક.
બચી ગયો, બચી ગયો. સોમા કાકાને શું થયું છે એ કોઈ ખબર પડતી નહીં. જેવું હું બોલું એ એવું બોલે છે, જેવું હું કોક કરું મારા પાછળ એ એવું કોક કરે છે. મોનો ના મોનો, એક આદો ઓટો ખહી ગયો હોય ને એવું લાગે છે. અને મગજ ફરી ગયેલું હોય ને એ માણસનો તો વિશ્વાસ ના રખાય. દોડા દાડો ઉલાડી મેલો હોય. બચી તો જો, પણ અમે શોકન જાઉં. એક કામ કરવા દે, આવ્યો તો ને એમને મારા ઘર ભેગો થઈ જવા દે, બીજે શું આગું પાછું જવું નહીં. અને આ ચકરી માણસ ભેગો થાય ને તો એને ભાલી 10 ફૂટ છેટેથી પટ્ટી મેળવી પડશે અમે.
હું કેતો તો ભણા ઘેર જહું ને એ તારી મમ્મી તવો ચાલુ કરી દે. હા, તારે મમ્મીને ધરપત નહીં. 2000 નું કોમ છે એ 200 માં કરાવું છું, એટલે થોડી ધરપત તો જોવા કે ના જોવા?
ઈવન શું કામ કરવું છે મામા? શાંતિ રાખતો નહીં, શાંતિ રાખતો નહીં. કોઈક માણસ તો એવો મળવો જોવે કે આપણું કામ કરે એવો.
આ ડફણું નહીં ફાટે તો તારા મામા તારી મમ્મી ફાડી નાખશે, મને એવું લાગે છે.
અને આ એક તો મૂર્ખો શિખર છો નીકળી ગયો છે.
ના ના, સમાચાર મળ્યા છે કે જીવણીયો ચોક બહાર જતો ને તો કે આવી ગયો છે, દેખાતો નહીં. પણ જીવન, ઓ જીવનલાલ, ઓહો, હું કરો છો યાર ઘરમાં તમે તો?
હા સરપંચ. સરપંચ બહાર જતો કે તે હું આવ્યો છું અને ટ્રેક્ટર વાળો તે ઝાડ પૂંખવા જવું છે.
હા,
હા, હમ બેસજો, થોડું કોમ છે.
ઓહો, હું કોમ છે કયો?
અમે વળી જો
અરે અરે ઝાડ રહી ને એ હવારે પૂંખો તો ચેવી હારી ઉગ,
હા, અરે સરપંચ, ટ્રેક્ટર વાળાને કીધું છે ને હમણાં આવે છે, પૂંખી દેવી છે યાર. બધાનું ઉગી જાય પછી મારે શાને ઉગે ઝાડ?
પણ એક દારો લેટ વાવશો તો એમાં હું આગુ પાછું થઈ જશે.
એક દાડો લેટ થઈ, હવારે તમે તાર વાઈ દેજો.
અને ઝાડ તો પૂછો ભણા, હું જઈ પૂંખું છું?
હવારોની પૂંખેલી ઝાર હોય ને જબરી થાય.
તમારે ફાવા?
અલા ગામમાં 50% મને બોલાવે છે, એમને એમ નહીં કહેતા સરપંચ પૂંખણીઓ.
આ એક
હા તે હેડો કે અત્યારે તાર નવરા હોય તો પૂંખી નાખી.
પણ જીવન અત્યારે જો આપણા ઘેર થોડું કોમ છે ને, થોડું જ છે, એટલે કોમ પટી જાય એટલે અત્યારે તું ઈકણ આય, સવારે હું તારા ખેતરમાં આવું.
હા
હા
હા, તે કશો તો કોમ પટે બસ આવજો.
એટલે જીવણિયા અત્યારે અમારા ઘેર જે કોમ ખબર છે, 6 મહિના પહેલા તું આવ્યો તો
હા, આવ્યો તો ને તમારી કાન.
પેલું ડફણું ફાડી તું અને ભણા મમ્મીને શીરો ખવડાયો તો.
હા, ફાડ્યું તું ને. અરે એ શીરો તો હજુ લગન યાદ છે, એવો શીરો.
ના
કોઈને બનાવે જ નહીં.
તાને એવો ચીરો આજે બનાવવાનો છે અને ડફણું રે ને એ ફાડી નાખવાનું છે. 200 રૂપિયા મજૂરી આલે માર ભાઈએ તારા સિવાય. અને તું તો કોરો મેલે છે ને તને મોટો ઘાઈન પડ્યો.
અને મારા મામો હવારે ઝાડ પૂંખી દે.
એટલે સરપંચ કોઈ હું ગોડો નહીં.
તે મીચો કીધું ગોડો જીવન તો ડાયો છે, ડાયો ડમરો.
એ ડફણું લાટીમાં લઈને જો તો કેટલા પૈસા થાય? અને તમે 200 રૂપિયામાં ફળાવાની વાતો કરો છો.
આમ લાટીમ લઈને જીવન લાટીમ લઈને હું કા જવું?
એટલે કોઈ હું તમારો ગોલો નહીં. ઓ તે ફાડી લે.
મીશો અને મીશો કીધું તું અમારો ગોલો છે એવું.
તાણે તમે 200 રૂપિયા મને મજૂરી આલો અને 3000 નું તો કામ કરાવો, વાતો કરો છો તે.
હા હે ને પચા પેલા વખત બહુ આલ્યા તા ને આ વખત 50 વધારે આલ્યો.
એ એટલે મારો કોઈ નવરો નહીં, મારા ઝાડ વાપવાની છે. તમારે જે થાય ને એ કરી નાખજો જો, અને લાટીમાં લઈ દો તો ખબર પડે કેટલા પૈસા થાય. એ તો
નહીં આવે
જીવણિયા
એ વખત રહ્યો ને 100 મહિના પહેલાની વાત છે. અત્યારે તો તમે મને 3500 રૂપિયા આલો તોય ના ફાડી આલું હો.
આ તો લાઠી કરતા મોંઘો છે.
લાટીમાં લઈ દો.
જીવણિયા આવું ના હોય, એકબીજા કોમમાં આપવું પડે. તું આજ મારા કોમમાં આવે તો હું કાલ તારા કોમમાં આવ્યો, તું વેત નમે તો હું હાથ નમે.
ના, મારા કોઈની જરૂર નહીં. વેત નંબરનું હાથ નંબરની કોઈની જરૂર નહીં મારો. હું હાથે પહોંચી વળ્યો એવો છું અને મારા ઘણો બાંધ છે.
જીવનલાલ?
હું તમારી કણ બાંધ ફાડવા આવ્યો?
એટલે જીવણિયા
તમારે લગાડવાનું મારે ફાડી આવવાનું? વાતો કરો છો, તમારા આખા ગામમાં ફરવા જતું રહેવાનું.
એટલે અમે મદદ કરાવીશું પણ બે.
અને સરપંચ એ વખત ડફણું ફાડવા આવ્યો હું તમારી કણ, એ વખત તો મારા હાથોના ગોટલા બાજી જતા. ડોશીને ગરમ પાણી કર્યું અને હાથો પર વેડ્યો, તાણે ગોટલા વેડવાના હતા.
હા તે આ વખત ગોટલા બાજી રહે ભણા આપણે ઊનું પાણી મેલી દેવાનું ચાર ડોલે. હો જીવનને નવરાઈ ધોરાઈ અને ખવરાઈ પીવરાઈ પછી ઘેર મોકલજો.
કશો વાંધો નહીં.
તમે તો બાજુ બેઠા, વાહ અમાર ભાઈ જીવન, વાહ અમાર ભાઈ જીવન. તમે તો ચણાના ઝાડ ઉપર ચડાવતા જીવન, અને પછી ખબર પડી હાથ દુખાવા મળે તાને.
એ જીવણિયા ચણાનું ઝાડ ના હોય એ બધી વાતો હુકા પડી મેલક અને હેરક.
ના, હું કોઈ ગોડો નહીં તો 200 રૂપિયામાં આવ્યો મજૂરી અને 3000 નું કોમ છે.
હા હે 300 કર્યા ભાઈ
300 નહીં લેવા, 500 નહીં લેવા સરપંચ.
હા,
જો અને સરપંચ એ વખત તમે મને ફોહલાઈ લઈ જતા અને હું ફસાઈ ગયો તો મને ખબર નથી કે આવી રીતના ડફણું ફાડવાનું છે.
નહીં આવી જીવણિયા.
ઓહો
એટલે જીવનલાલ લઈ આવા તારે.
ભોળા મુની આવું, તમે ડફણો રહ્યો ને કોઈ આવડો આવડો નહીં લાવતા, મોટો મોટો ડફણો લાવો છો.
મને ખબર પડી રહી છે ભણા, અમુ અરે વાઘમાં તાકાત રહી નહીં હો, નહીં રહી ને કા માણસ ને ગમે જેવું ડફણું હોય ને બુહ કરી મેલે એટલે જુદું કઈ રાખે. પણ અમુ આવા નેકરી દે હોય ને એવું લાગે. કશો વાંધો નહીં, જીવણીઓ છે તો જ ડફણું પાટશે. ગામમાં ઘણા હશે જીવણીઓ જેવા મુસાર.
હા,
લે હા, મને ખબર પડી જાય, પટી ગયું પિક્ચર.
કોઈની તાકાત નહીં એરંડોય ફાડવાની, વાતો કરવાની અકરા શું પાછા.
ખાધા પીધા વગર આવી રહ્યા, ખાધા પીધા વગર આવી રહ્યા લાગે જીવનલાલ. નહીં કોમ કરી
બીજું કોઈ નહીં જીવન, અમે તમારાથી કોમ નહીં થાય એવું. પણ આ મારો બેટો ના ફોહલાણો ના ફોહલાણો 300 કર્યા ને તોય ના ફોહલો ને.
બીજું કોઈ નહીં. હા, પેલી વખત ફાડ્યું છે ને એટલે થાચી જાય છે, એટલે આ વખત યાદ આવ્યું છે.
કાઠું પડતું હોય એવું લાગે છે પણ.
ઓહ, એમાં નહીં આવતા.
હા, હું તો કહું છું ગામમાં બીજો કોઈ કોમમાં નહીં અનાવો તો હેર લાઠીમાં
હવ હેરજો ફરી નીકળી જી હેળો.
2000 તો 2000.
આ જો કે મારો બેટો અને વાયકણ આવે ને અરે એટલે ખબર પડી જ જાય કઈને ઘરે જશે ને એમાં જ વાયકણ આવ્યો છે. અને કે ચોખ્ખાજીનો શીરો બનાવી ખવડાવે, તું તો શીરો કાઢી નાખે મારો, અને તારો શીરો ખવાતો હશે એ તો પેલા વખત હું બકાઈ ગયો હતો ને એટલા આવ્યો હતો. અમે તારા એક તો કોમીએ ના આવું, તું 500 ના 1000 આલું તોય મારા આપવું નહીં. તું તારે આ લાટી લઈ જઈને વેરાઈ દેજે લાકડું, મારે કોઈ નહીં આપવું, મારે ઝાડ પૂંખવા જવાનું છે. ઉતાવળ છે, પેલો ટ્રેક્ટર વાળો આવશે અને પાછો લોચા પડશે. આ શિખર સતી ખોટી કરવા આવ્યા વચમાં.